જી.
સાક્ષર નગરી નડિયાદને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવતા અનેક સુવિધાના વાયદા કરવામાં આવેલા અને ગુજરાતને સુવિધાસભર બનાવવાની વાતો કરવામાં આવેલી. ગુજરાતને રેલવે લાઇનથી અદ્યતન કરવાની પણ વાતો કરવામાં આવેલી. હાલની અંદર nadiad નગરમાંથી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પસાર થઈ રહ્યો છે અને આ બુલેટ ટ્રેન નડિયાદમાંથી જ્યારે પસાર થવાની છે ત્યારે આ બુલેટ ટ્રેનનું સ્ટેશન નડિયાદથી ઘણે દૂર મૂકવામાં આવ્યું છે. પરંતુ ખરેખર જોવા જઈએ તો સાક્ષર નગરી nadiad એટલે પવિત્ર સંતરામ મહારાજની ભૂમિ, સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થાન અને એમાંય ગાંધીજી જે રસ્તેથી ચાલ્યા હતા એ ડાળી માર્ગનો વિસ્તાર, જો ખરેખર નડિયાદને આ બુલેટ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવે તો ખરેખર ઘણા બધા લોકો આ બુલેટ ટ્રેનના કારણે નડિયાદની મુલાકાત લઈ શકે. નડિયાદની અંદર આવતા વિઝિટરના કારણે નડિયાદના લોકોને ધંધો રોજગાર પણ મળી શકે અને નડિયાદનું નામ બુલેટ ટ્રેનના સ્ટેશનની અંદર જ્યારે જ્યારે પણ જોવામાં આવે ત્યારે સંતરામનું ભૂમિ તરીકે પ્રખ્યાત થાય. પરંતુ કમનસીબી એ છે કે આ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની અંદર આ બુલેટ ટ્રેન નડિયાદમાંથી તો જ્યારે પસાર થવાની છે, પરંતુ આ બુલેટ ટ્રેનને નડિયાદમાં સ્ટોપેજ આપવામાં નથી આવ્યું. nadiad કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા આ બુલેટ ટ્રેનને નડિયાદમાં સ્ટોપેજ આપવા માટેની રજૂઆતો કરવામાં આવી છે. મહદઅંશે આ રજૂઆતોને શું પરિણામ મળે છે તે આપણે નડિયાદના કોંગ્રેસ અગ્રણી હાર્દિકભાઈ ભટ્ટ પાસેથી જાણીશું. હાર્દિકભાઈ, નડિયાદમાંથી બુલેટ ટ્રેન પસાર થવાની છે, શું છે બુલેટ ટ્રેન માટેના આપના પ્રયત્નો અને આપની મહેનત?
સોશિયલ મીડિયા દ્વારા અમને જાણવા મળ્યું છે કે નડિયાદની અંદર જે nadiad વિધાનસભા એકસો સોળ વિધાનસભાની અંદર, એટલે નડિયાદથી પાંચ કિલોમીટર દૂર nadiad બુલેટ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. એટલે અંગ્રેજોના સમયથી જે રેલવે સ્ટેશન અહીંયા છે, જ્યાંથી આંદોલનો શરૂ થયા અને જે આંદોલનો પૂરા થયા, સરદાર પટેલ સાહેબનું જન્મસ્થળ છે, સંતરામ મંદિરની પવિત્ર ભૂમિ છે, અહીંયા વડતાલ સ્વામિનારાયણ મંદિર પણ નજીક છે અને ડાકોર રણછોડરાયજીનું મંદિર પણ નજીક છે. આટલું બધું સુપ્રસિદ્ધ nadiad હોવા છતાં આ લોકોએ, તંત્રએ કયા કારણોસર નડિયાદને છોડીને આ લોકોએ આણંદ અને nadiad બુલેટ ટ્રેનનું સ્ટોપેજ આપ્યું અને નામ આપ્યું, જે ખરેખર ખોટું છે. હજુ સુધી અમે સરકારમાં રજૂઆત કરી નથી, કારણ કે સરકાર હમણાં જ નવી ચૂંટાઈને આવી છે અને નવા મંત્રીશ્રીઓ બન્યા છે. લગભગ એક બે દિવસની અંદર અમે દિલ્હી ખાતે જે ચૂંટાયેલા લોકસભાના સભ્ય અને રેલવેના મિનિસ્ટર અશ્વિન વૈષ્ણવ સાહેબ છે, તેઓને અમે રજૂઆત કરવાના છે. અહીંયા લોકલ લેવલ ઉપર જે જે જ્યાંથી આ નામ બદલવાની કે જ્યાં ત્યાં કવાયત થઈ છે એ ત્યાં સુધી અમે લોકો રજૂઆત કરવાના છે. અને આ જગ્યાને ફક્ત ને ફક્ત નડિયાદનું જ રેલવે બુલેટ ટ્રેનનું સ્ટેશન, ત્યાં સરદાર પટેલ સાહેબનું નામ જોડવામાં આવે તો નડિયાદની કર્મભૂમિએ આટલા વર્ષોએ જે એ કર્યું છે સરદાર પટેલ સાહેબનું, તો ઘણું સન્માન અમને મળશે nadiad માટે. કારણ કે એક વસ્તુ એ, નડિયાદમાં સરદાર પટેલનું જન્મસ્થળ હોવા છતાંય ગુજરાત સરકાર દ્વારા અને ગુજરાત સરકારની કોઈપણ રજૂઆત નડિયાદમાં સરદાર પટેલની ટ્રેન ઊભી રહેવા માટે આપ્યું નથી. સરદાર પટેલનું જન્મસ્થળ હોવા છતાંય ત્યાં સરદાર સરોવર જતી ટ્રેન nadiad નથી ઊભી, બહુ જ ખરાબ કહેવાય, એ અમારા માટે ગૌરવનું નથી. માટે જો nadiad આણંદની જે બુલેટ ટ્રેનનું સ્ટોપેજ છે ત્યાં નડિયાદનું જ અથવા સરદાર પટેલ સાહેબનું નામ આપવામાં આવે તો અમારા માટે ગૌરવભર્યું કહેવાય.